મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ શ્રીનગરની દરગાહ પર રાષ્ટ્રીય પ્રતીક લગાવવા સામે ઉઠાવ્યો વાંધો. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ શ્રીનગર સ્થિત પવિત્ર હઝરતબલ દરગાહ ખાતે લગાવવામાં આવેલી શિલાલેખ તકતી પર રાષ્ટ્રીય પ્રતીક અશોક ચિહ્નના ઉપયોગ સામે સવાલ ઉઠાવ્યો છે. તેમણે જણાવ્યું કે ધાર્મિક સ્થળો પર સરકારી પ્રતીકોનો ઉપયોગ કરવો અનુચિત છે અને આ કૃત્યથી લોકોની ભાવનાઓને ઠેસ પહોંચે છે. આ વિવાદ ત્યારે શરૂ થયો જ્યારે શુક્રવારે ઈદે મિલાદના અવસરે કેટલાક શ્રદ્ધાળુઓએ તકતી પરના પ્રતીકને નુકસાન પહોંચાડ્યું હતું. મુખ્યમંત્રીએ અનંતનાગમાં પત્રકારો સાથેની વાતચીતમાં પૂછ્યું હતું કે હઝરતબલ દરગાહ પર શિલાલેખ લગાવવાની જરૂર શું હતી? મેં ક્યારેય કોઈ ધાર્મિક સંસ્થામાં પ્રતીકનો ઉપયોગ થતો જોયો નથી. તેમણે ભારપૂર્વક કહ્યું કે સરકારી પ્રતીકોનો ઉપયોગ માત્ર સરકારી કાર્યો માટે જ થાય છે. મસ્જિદ, દરગાહ, મંદિર કે ગુરુદ્વારા એ ધાર્મિક સંસ્થાઓ છે, સરકારી સંસ્થાઓ નથી. તેથી ત્યાં સરકારી પ્રતીકોનો ઉપયોગ અયોગ્ય છે. આ સમગ્ર ઘટનાક્રમ બાદ જમ્મુ અને કાશ્મીર વકફ બોર્ડના અધ્યક્ષ અને ભાજપના નેતા દ્રક્ષા અંદ્રબીએ પ્રતીકને નુકસાન પહોંચાડનારાઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. તેના પ્રતિભાવમાં ઓમર અબ્દુલ્લાએ જણાવ્યું કે વકફ બોર્ડે લોકોની ભાવનાઓ સાથે રમત કરવા બદલ માફી માંગવી જોઈએ. તેમણે કહ્યું કે જો કામ સારું હોય તો તેને યાદ રાખવા માટે શિલાલેખની જરૂર પડતી નથી.
ये एक जो वहाँ पे पहले गलती हुई, उस गलती का किसी ने ना माफ़ी मांगी, ना हमें समझाने की कोशिश की। लेकिन उसके बाद जब लोगों के जज्बात सामने आए तो सारा जो है इंतज़ामिया का गुस्सा उनके खिलाफ। पहले तो जिस वजह से ये हुआ उसका हमें समझा दीजिए, क्या ज़रूरत पड़ी थी ये पत्थर लगाने की। आज शेर कश्मीर जो है वो 1982 में वफात पा गए थे। ये हज़रत बल मस्जिद जो है, दरगाह, ये उन्होंने कायम की थी, जो इसका आज का जो स्ट्रक्चर है। लेकिन कहीं पे उन्होंने उस वक्त पत्थर नहीं लगाया, कहीं पे अपना नाम नहीं लगाया। इसको लगाने की ज़रूरत नहीं थी।